સદગુરુ અજમલ ભારતી મહારાજની જય. પધારેલા હરિગુરુ સંતની જય. બધા એક ફરો જે બોલો, જે જોરથી બોલો, સદગુરુ અજમલ ભારતી મહારાજની જય. ચમ કે જે બોલતા અને આ જીવનું કલ્યાણ કર્યું તેવા સદગુરુ અજમલ ભારતી મહારાજે. જેમ કે આ જ્ઞાન ગંગામાં જે એમને બતાવી છે ને, એવા બાપુને ખરેખર લાખો વાર વંદન છે. હાલ ભા બોલ્યા ને કે કરમ ખરેખર મારું જોર ના કર્યું કે મને બાપુનો બોધ ના મળ્યો, પણ ખરેખર બાપુ જેવો તો કોઈને આનંદ આજ સુધી કરાયો નથી સાહેબ. જેમ કે મારા જાત અનુભવથી કરું છું સાહેબ, કે હું ચેવો હતો અને મને ચેવો બનાવી દીધો એ અજમલ ભારતી મહારાજની કૃપા છે સાહેબ. જેમ કે મને એમનું બહુ એમના હાથે ભજન કરવા મળ્યું છે, એમના મને બહુ જ ખાસા મળ્યા છે, એ બદલ એમને કોટી કોટી વંદન છે. અને સંત મા તારાબાને પણ મારા કોટી કોટી વંદન છે. વિષ્ણુગ્રહ મહારાજને પણ કોટી કોટી વંદન છે. વૈષ્ણવ મહારાજને બધાને મારા લાખો વાર વંદન છે. પણ ખરેખર હું તમને આ બે હાથ જોડી વિનંતી કરું છું કે સદગુરુ કરાવજો હો, એના સિવાય જીવનનો કોઈ ઉદ્ધાર થાય એમ નથી.
હરે હરે.
આ બધું કમાયેલું હોય પડી રહેવાનું છે, આપણું કોઈ થવાનું નથી. પણ સદગુરુ કરાવશે ને સાહેબ તો બધા આપણે થવાના છે. આ મારો અનુભવથી કહું છું એટલે કહું છું કે ખાલી સદગુરુ કરાવજો. મારે તમારે કોઈ વધારે કે કહેવું નથી. ખાલી જગુભાઈને જુઓ, ખાલી હાલ ઓહું પડી જાય સાલું, મારે ઓહું આવી જાય કે સાલું એમના બાપા અમારા ગુરુભાઈ હતા. અને હાલ હું જોઉં છું ને હીરોભાઈ જગુભાઈને એમની કૃપાથી આ બસુ મંડળથી હું કૃપાથી આ બાપુના સત્સંગમાં ભજનમાં આવ્યો છું. ને કે હું ચડોતરમાં રહેતો, મને ભજનની ખબર નથી કે ભજન શું વસ્તુ છે અને હું શું શું એ ખબર નથી. પણ એમની કૃપાથી અમારા ગુરુભાઈ છે, એમને એક વાર તાળીઓથી વધારી દો, એમનો મારા પર ઉપકાર છે. અને એવા અજમલ ભારતી મહારાજને બહુ ઋણી છું હું કે મને એક સાચી વાતને સમજાઈ અને મને આવા સંતોના દર્શન કરાયા, એ બદલ એમને લાખો વાર વંદન છે. આટલું બોલી મારી વાણી વિરામ આલું. બોલો સદગુરુ મહારાજની.